મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આજના નવ વર્ષના પ્રથમ દિવસની વહેલી સવારે ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા રોગને પડકાર સૂર્ય નમસ્કારના સંદેશ સાથે આયોજિત સામૂહિક સૂર્ય નમસ્કાર કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. દેશના પ્રથમ સોલાર વિલેજ મોઢેરા સહિત રાજ્યના વિવિધ 108 સ્થળો પર આયોજિત કાર્યક્રમમાં આજે એક સાથે 50,000 પ્રતિભાગીઓ દ્વારા સૂર્ય નમસ્કાર કરવાનો વિક્રમ સર્જીને ગિનીઝ વર્લ્ડ રેકોર્ડ સ્થપાયો. મુખ્યમંત્રીશ્રીએ નવા વર્ષમાં દેશનો સૌથી પ્રથમ વિશ્વ રેકોર્ડ ગુજરાતના નામે લખવામાં નિમિત્ત બનેલા સૂર્ય નમસ્કાર સ્પર્ધકો, ગુજરાત રાજ્ય યોગ બોર્ડ, યુવા સાંસ્કૃતિક વિભાગ સહિત સમગ્ર ગુજરાતને આ ઐતિહાસિક વિક્રમ સ્થાપવા બદલ અભિનંદન પાઠવ્યા હતા.